Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. હું તેઓને તેઓના પોતાના દેશમાં રોપીશ ને જે દેશ મેં તેઓને આપ્યો છે તેમાંથી તેઓને ફરીથી કદી પણ ઉખેડી નાખવામાં આવશે નહીં, એ પ્રમાણે તારો દેવ યહોવા કહે છે. આમોસ 9 અને 15મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. આપણને રોપવામાં આવ્યા છે, દેવ દ્વારા રોપવામાં આવ્યા છે ને સાથે સાથે અભય વચન પણ આપવામાં આવ્યું છે કે જ્યાં કંઈ પણ આપણને રોપવામાં આવ્યા છે ત્યાંથી ફરી કદી પણ ઉખેડી નાખવામાં આવશે નહીં. મતલબ રિઝર્વ અને કન્ફર્મ સીટ, અને આપણી ભાષામાં કહીએ તો પાકું. પછી એ કોઈ દેશ હોય, પ્રદેશ હોય, સમાજ હોય, મંડળી હોય, કુટુંબ હોય કે વ્યક્તિગત જીવન હોય, ત્યાં તમને અને મને આપણને રોપવામાં આવ્યા છે. પણ એની સાથે સાથે એ પણ વાત છે કે જો આપણને રોપવામાં આવ્યા છે તો તેની પાછળ બેશક ફળની પણ અપેક્ષા હોય, હોય ને હોય જ. રોપનાર માત્ર શોખ ખાતર એમ જ નથી કશું રોપી દેતા. તેની પાછળ મહેનત કરવાનો આશય છે કે જે તે રોપો તેને યોગ્ય સમયે યોગ્ય ફળ આપે. અને વળી આપણને તો બીજે ક્યાંક મનોરંજક રોપા તરીકે પણ સંબોધવામાં આવ્યા છે કે જેને એક ખાસ આશયથી પણ ખાસ જગ્યાએ રોપવામાં આવ્યા છે. અને યશાયામાં કે યર્મિયામાં તમે જોશો તો ધાર્મિકતાના વૃક્ષ, યહોવાની રોપણી વગેરે સંબોધન પણ કરવામાં આવ્યું છે. પણ યર્મિયા 2:21માં એક બહુ જબરજસ્ત વચન છે, એ તમારી આગળ મૂકીશ. તો ત્યાં આ પ્રમાણે લખ્યું છે કે મેં તને રોપ્યો તે વારે તું ઉત્તમ દ્રાક્ષવેલો હતો ને તદ્દન શુદ્ધ બીજ હતો, તો તું બદલાઈને મારી પ્રત્યે દ્રાક્ષાવેલાનો નકામો છોડવો કેમ થઈ ગયો છે? યર્મિયા 2:21. આ ફરિયાદ પણ દેવની છે. હવે આત્મમંથન કરવું, તપાસ કરવું અને વિચારવું રહ્યું કે મને જે ઉત્તમ ભૂમિરૂપી દેશ, પ્રદેશ, સમાજ, મંડળી કે કુટુંબ અથવા તો વ્યક્તિગત જીવનમાં રોપવામાં આવ્યો છે કે આવી છે, તો શું હું રોપનારની અપેક્ષા મુજબ છું કે કેમ? છું તો તેને યોગ્ય ફળ ઉપજાવું છું કે નહીં? પ્રભુ સમજવા આપણ સર્વને સહાય તથા મદદ કરો. આમીન. ધન્યવાદ.